સાંસદ રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસના નેતાએ પ્રહાર કર્યા છે. ભાજપને ભરતી મેળો નડ્યો છે. રાજેશ ચુડાસમા ઘમંડમાં નિવેદનો કરે છે. જીતી આવે એટલે ઘણો ઘમંડ આવ્યો છે, જીતીને આવ્યા છે એટલે આ ઘમંડ દેખાઈ રહ્યો છે. રાજેશ ચુડાસમા અને ભગવાન બારડ સામે આક્ષેપ કર્યા હોવાનું તે પણ કહી રહ્યા છે.
જ્યાં કોંગ્રેસની ભારે બહુમતી મળી હોય એવા ઈણાજ ગામ છે, ઉમરેઠી છે, ઘુસિયા છે, માલજીંજવા છે, એમને ડિમોલેશનમાં પહેલાં લેવડાવ્યા છે. અને વર્ષોથી પેશકદમી હતી, પાણીનો નિકાલ થતો હતો. જેવા આ વખતે ચૂંટણી જીતે છે અને ધારાસભ્ય અને બંને ભેગા થઈને ક્યાંક ને ક્યાંક ડિમોલેશનમાં ભેગા છે બે બંને અને ડિમોલેશન કરાવે છે, એ વ્યાજબી નથી.
તો ક્યાંક રાજેશ ચુડાસમા ભાજપના નેતા જ ભગવાન બારડ પર આક્ષેપ કરી રહ્યા હોય તેવું કહેવું છે કોંગ્રેસના નેતાઓનું. જો કે અંદરો અંદર ખટરાગ હોવાનું ભાજપમાં સતત કોંગ્રેસ આક્ષેપ કરતું પણ આવ્યું છે અને વધુ એકવાર આક્ષેપ કરવામાં આવ્યા છે. તો રાજેશ ચુડાસમાએ ગઈકાલે જે કાર્યક્રમ હતો તેમાં નિવેદન આપ્યું હતું કે જે લોકોએ મારા વિરુદ્ધ કામ કર્યું છે, સરકાર તેમની સામે કાર્યવાહી કરે કે ન કરે, પરંતુ આગામી પાંચ વર્ષ હું એ લોકોને જોઈ લઈશ. તો બીજી બાજુ હીરા જોટવા કહી રહ્યા છે કે ભાજપને આ ભરતી મેળો ભારે પડ્યો છે. જોકે અનેક લોકો ચૂંટણી દરમિયાન કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં આવ્યા છે, ચૂંટણી પણ લડ્યા છે, ચૂંટણી જીત્યા પણ છે. વિધાનસભાની જેટલી બાકી બેઠકો હતી, ખાલી બેઠકો હતી, તેમાં જેટલા પણ જે ઉમેદવારોને ઉતારવામાં આવ્યા હતા તે પક્ષ છોડી, કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા હતા.